નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો Junagadh bharti આશ્રમના લઘુમંત બાપુ કે જે સુસાઇડ not લખી અને ગુમ થઈ ગયા. આખરે બાપુ શા માટે આવું કરી રહ્યા છે? આજકાલના લોકો તો કદાચ આવું કરતા હશે કે ગમે ને ગમે ટેન્શન હોય, પણ એ કામ ન કરવું. પણ આખરે આ બાપુએ શા માટે આવું કર્યું? વાત કરવામાં આવે તો 1000 મહામંડલેશ્વર મહાદેવ ભારતી બાપુ કે જે ગુમ થયાની આશ્રમ સંચાલકોએ ભવનાથ પોલીસને જાણ કરી હતી ભાઈ. અને જ્યારે ભવનાથ પોલીસને જાણ કરવામાં આવી હતી ત્યારે ભવનાથ પોલીસ પણ જે મહાદેવ ભારતી બાપુ હતા એમની શોધખોળ કરી રહ્યા છે. મિત્રો, પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર મહાદેવ ભારતી બાપુ વહેલી સવારે આશ્રમમાંથી કોઈને જાણ કર્યા વગર જ નીકળી ગયા. કેમ કે જ્યારે આપણે પણ ઘરેથી નીકળીને ત્યારે આપણા મમ્મી કે પપ્પાને કહીએ છીએ કે ભાઈ મમ્મી હું ધંધે જાઉં, પપ્પા હું બજારમાં જાઉં, આવું કહીને આપણે નીકળતો હોય એટલે ઘરવાળાને ટેન્શન ન થાય. અને આવી જ રીતે મહાદેવ ભારતી બાપુ આશ્રમના કોઈ પણ વ્યક્તિને જાણ નથી કરી અને જાણ કર્યા વગર જ એ પોતે નીકળી ગયા. હવે આશ્રમના બધાય સાધુઓ એમને ગોતી રહ્યા છે કે આખરે ગોતવા કે આટલી મોટી દુનિયાની અંદર. પણ સાહેબ, પછી એમને ભવનાથ પોલીસને જાણ કરી અને જ્યારે ભવનાથ પોલીસને જાણ કરી ત્યારે ભવનાથ પોલીસે સીસીટીવી ફૂટેજ જોયા અને એ સીસીટીવી ફૂટેજના આધારે મહાદેવ ભારતી બાપુ કે જે પોતાના આશ્રમમાંથી નીકળીને બહાર જતા હોય એવું સીસીટીવીમાં કેદ થયું ભાઈ. મિત્રો, હવે સંચાલકોને શંકા જતા તેમને તપાસ કરી અને ત્યારબાદ 3 પાનાની સુસાઇડ not મળી આવી હતી અને એ લખી અને ભારતી બાપુ કે જે ગુમ થઈ ગયા, મહાદેવ ભારતી બાપુ કે જે ગુમ થઈ ગયા ભાઈ. હવે મિત્રો, તમને શું લાગે કે આ ઘટનામાં શું હોઈ શકે? બાકી અત્યારે પોલીસ તપાસ કરી જ રહી છે. આગળના સમયમાં જે કાંઈ પણ આપણને માહિતી મળશે ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.